નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ કોલડિયા સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર જે ટૂંક સમયની અંદર જે એક પરીક્ષા આવવાની છે, બરાબર, પ્રથમ સામયિક પરીક્ષા 2024, dhoran 10 વિષય ગણિત અને એના કુલ માર્ક્સ તમારે રહેશે વિદ્યાર્થી મિત્રો 80, બરાબર. પેપર સ્ટાઇલ કઈ છે? તો કે આ પેપર સ્ટાઇલ જે છે એ ગયા વર્ષનું, એટલે કે 2023, સોરી આપણે 2024 બોર્ડ, બરોબર, 2024માં જે બોર્ડ ગયું ગુજરાત બોર્ડ, એમાં જે પેપર સ્ટાઇલ હતી એ જ પેપર સ્ટાઇલ અત્યારે છે, બરોબર. સેક્શન એ છે 24 ગુણનો છે, પછી 18, 18 અને 20 ગુણ. ક્લિયર? તો ચાલો શરૂ કરીએ આપણે, બરોબર. નવા અભ્યાસક્રમ પ્રમાણેના પેપર છે વિદ્યાર્થી મિત્રો, ખાસ જોજો જેથી કરીને સારા માર્ક્સ આવી શકે, બરોબર. ચાલો સૌપ્રથમ વિભાગ એની અંદર આપણે જઈએ તો આપણી પાસે ટોટલ 6 વિકલ્પો હશે, બરોબર. જુઓ, બે ધન પૂર્ણાંક સંખ્યાઓ આપેલી છે એ અને બી. ગુસ્સા આપ્યો છે 17, લસા આપ્યો છે 595. તો એ અને બી નો ગુણાકાર કેટલો થાય? સરળ છે, શું 17 અને 595 નો ગુણાકાર કરી નાખો, એ કોણ આવે? એ અને બી નો ગુણાકાર. આપણી પાસે સૂત્ર છે લસા ગુણ્યા ગુસા બરાબર બંને સંખ્યા, બરાબર. એટલે એનો ગુણાકાર કરશો એટલે આવશે 10,115. પછી તમને એક અવયવ ટ્રી આપેલું છે. આ તો આવો તો સવાલ તો છઠ્ઠા સાતમા વાળાને કીધો હોય ને તોય આવડી જાય. જો અવયવ ટ્રી એટલે બીજું કાંઈ નહીં, જો 2 ગુણ્યા 2 એટલે વાયની જગ્યાએ 4 હશે, 4 પંચા 20 એટલે એકની જગ્યાએ 20 હશે, બરોબર. અને 20 તેરી 60 એટલે અહીં એક્સની જગ્યાએ 20 આવી ગયા. આપણે સરવાળો કરવાનો એક્સ વત્તા વાય, તો એક્સ ને વાય 20 ને 4 24, એટલે આની અંદર આવશે ઓપ્શન નંબર સી. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? બરોબર છે વિદ્યાર્થી મિત્રો. બીજી તમને ખાસ એ વાત કરવાની છે કે આપણે અત્યારે જે પેપરનું સોલ્યુશન કરી રહ્યા છીએ, બરોબર, તો આવા નવા માળખા મુજબના, એટલે કે આપણે જે 24 માર્ક્સનું સેક્શન એ આવે છે એ પ્રમાણેના dhoran 10ના પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન dhoran 10નું કયા વિષય? તો જો ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, બરોબર. અને કેટલા? તો કે 30+ પ્રશ્નપત્રો, બરોબર. એ તમને ક્યાં મળશે? તો કે આપણી એપ્લિકેશનની અંદર તમને મળી જશે સંપૂર્ણ સોલ્યુશન PDF સ્વરૂપે. બીજી વાત એ કરવાની વિદ્યાર્થી મિત્રો, ઘણા બાળકોને એવા પ્રશ્ન હોય છે કે મને આ ચેપ્ટર સમજાતું નથી, મને આ ગણિતનું ચેપ્ટર અઘરું લાગે છે, તો એના માટે તમારે શું કરવું પડે? વારે ઘડીએ રિવિઝન કરવું પડશે, બરોબર. તો એ પણ ક્યાં છે? તો આપણી એપ્લિકેશનમાં છે. એટલે કે dhoran 10ના ગણિત અને વિજ્ઞાનના નવા અભ્યાસક્રમ મુજબ તમામ ચેપ્ટરના, નવા અભ્યાસક્રમ મુજબ તમામ પ્રકરણના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર છે એ તમને ક્યાં મળવાના છે? તો જોઈએ વિદ્યાર્થી મિત્રો ક્યાં મળશે? તો તમારા મોબાઈલની અંદર મળશે. મોબાઈલની અંદર પ્લે સ્ટોરની અંદર સર્ચ કરો Ved Digital Education, application આવશે, આ લોગો દેખાય પ્રમાણેની, ડાઉનલોડ કરી ઓપન કરશો ઇન્સ્ટોલ કરીને તો પેજ ખુલશે. એની અંદર તમારે માત્ર તમારો મોબાઈલ નંબર નાખી OTP મગાવશો એટલે ઓપન થઈ જશે એપ્લિકેશન. અને એ એપ્લિકેશનની અંદર આજે ફર્સ્ટ પેજ તમને જે દેખાય છે એની અંદર પેડ કોર્સની અંદર ક્યાં વિદ્યાર્થી મિત્રો? તો કે પેડ કોર્સની અંદર, બરોબર? ત્યાં તમને ગણિત વિજ્ઞાનના નવા અભ્યાસક્રમ મુજબના તમામ ચેપ્ટરના વિડીયો લેક્ચર પ્લસ સાંભળજો, પ્લસ આપણે આ વિડીયોમાં જે ચર્ચા પેપરની કરતા હતા, બરોબર, એ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન PDF સ્વરૂપે પણ તમને ત્યાંથી મળી રહેશે. ક્લિયર? બરોબર? કઈ રીતે? તો કે પેડ કોર્સ ઉપર ક્લિક કરો, તમારું dhoran 10 સિલેક્ટ કરો, dhoran 10 સિલેક્ટ કરશો અને આગળ જશો એટલે વિષય આવશે. તો વિષય પ્રમાણે તમે એની અંદર ચેપ્ટર પ્રમાણે અથવા તો એક્ઝામ જે આપણે પેપર સોલ્યુશન કરીએ છીએ અત્યારે એ બધા પેપરો, બરોબર, એ તમને ત્યાંથી મળી રહેશે. તો સમજાઈ ગયું વિદ્યાર્થી મિત્રો? તો ખાસ જે વિદ્યાર્થી મિત્રો આપણી ચેનલની અંદર નવા હોય, આપણી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ. બહુપદી આપેલી છે, એનો આલેખ એક્સ અક્ષને ખાલી જગ્યા ભિન્ન બિંદુઓમાં છેદે. હવે જોજો, જે બહુપદી આપેલી હોય એના અવયવ પાડવાના. શું પાડવાના? એના અવયવ પાડવાના. કેટલા શૂન્ય મળશે? તો પહેલી વસ્તુ તો એ દ્વિઘાત છે, બે શૂન્ય ફાઇનલ છે, બરોબર છે? એટલે બે બિંદુમાં છેદે એવું ન કહી શકાય. કદાચ બે શૂન્ય સરખા હોય તો એક જ બિંદુ થાય ને બેયનું, બરોબર? તો જો આ પૂર્ણ વર્ગ બહુપદી દેખાય છે મને, કારણ કે આનો વર્ગમૂળ નીકળે છે 2x અને 25નું નીકળે છે 5 દુ 10 દુ 20, બરોબર? નો આખાઈનો વર્ગ કરો એટલે આ એકની એક વસ્તુ બે વખત અવયવમાં મળે ને તમને, 2x plus 5, 2x plus 5, એનો મતલબ કે બંને અવયવ સમાન છે, બંને અવયવ સમાન છે એટલે એક બિંદુમાં છેદે. એક બહુ સમાંતર શ્રેણી આપેલી છે 5 7 પ્લસ 9 પ્લસ એન પદ સુધી બરાબર 447. આ જે આપ્યું ને એ આપ્યું છે એસએન 447. આપણે એન ગોતવાનું કે ભાઈ કેટલા પદ ભેગા કરું, આ રીતે હું કેટલા પદ ભેગા કરું જેથી સરવાળો 437 થાય. તો તમારે સિમ્પલ દાખલો છે ભાઈ, એસએનનું સૂત્ર આવડવું જરૂરી છે, કારણ કે એમસીક્યુ વિકલ્પ ખરા ખોટા એ વસ્તુ કોઈ ગોખે થવાની નથી, બરોબર? ચાલો આગળ જઈએ, એટલે એમાં 19 પદ આવશે. કોઈ સમાંતર શ્રેણી માટે A10, અરે બાપા આવો સવાલ હાવ ઇઝી સવાલ આપ્યો. જો તો આવો બોર્ડમાં સવાલ આવી ગયો હોય તો કામ થઈ જાય ને, બરોબર? 10મું પદ એટલે એ પ્લસ 9 ગુણ્યા ડી, બરોબર? બહુ સરળ સવાલ છે વિદ્યાર્થી મિત્રો, આવો પૂછાય લે ભાઈ, પૂછી શકે ભાઈ, બોર્ડ છે, ગમે તેવો સવાલ આવી શકે. એટલે એ તમારે એવું ધ્યાનમાં રહેવું નહીં કહેવાનું ભાઈ હેલું હોય એ ન પૂછે, એ હેલું પૂછવાના જ છે ને એ લોકો. જો P of A minus P of A dash બરાબર 2/3, તો પી ઓફ એ ડેશ કેટલા? હવે જો આ સવાલ એમનેમ થાય એવું નથી વિદ્યાર્થી મિત્રો, બરોબર? આપણે ત્યાં જવાબ આપ્યો છે, પણ એ રીતે આપણે સીધો અલગ કહી દઈએ કે એકના છેદમાં 6 એવું ન ચાલે, બરોબર? તો અમને એમ થાય કે સાહેબને નહીં ખબર હોય, સાહેબે જવાબ બોલી લેખો એ કહી દઈએ ડાયરેક્ટ. નહીં ભાઈ, આ બેની બાદ બાકી આપીશ. હવે આ બેનો સરવાળાનું સૂત્ર આપણે જાણીએ છીએ વિદ્યાર્થી મિત્રો, તમને યાદ હોય તો બરોબર? સરવાળો બેનો એક થાય. અને અત્યારે આપણી પાસે બેની બાદબાકી આપી કેટલી? 2ના છેદમાં 3. ત્રીજો પાઠ યાદ કરવાનો, બરોબર? લોપ મારી દો એટલે આ ઉડી ગયું, બરોબર? અથવા આપણે સીધું આપણે જોઈએ છે એ ડેશ એ બાર, એટલે આપણે એ રાખવું હોય તો બાદબાકી કરો, માઇનસ માઇનસના પ્લસ માઇનસ, એટલે આ ઉડી ગયું. એટલે આ કેટલી વખત મળ્યું? 2 પી ઓફ એ. અને આ શું થશે? 1 માઇનસ 2ના છેદમાં 3. અહીં લસા લેશો એટલે 3 માઇનસ 2 છેદમાં 3, એટલે આવશે 1ના છેદમાં 3. અને અહીંયા છે 2 પી ઓફ એ બાર, બરોબર? બગડો જવા દો છેદમાં, એટલે શું થાય? જો 1/3 હતા ને બગડો આવ્યો તો શું થયું? 1ના છેદમાં 6, બરોબર? ત્રીજ સંભાવનાનો સવાલ છે અને ત્રીજા પાર્ટને આધારે આપણે સોલ્વ કરીએ છીએ, જોયું? બરોબર? એટલે આપણે પાસે નોલેજ હોવું જરૂરી છે. ત્યાર પછી ખાલી જગ્યા છે, કાઉન્સવાળી ખાલી જગ્યા છે. લસ્સા કીધો છે ભાઈ ગોતવાનો, બરોબર? હવે લસ્સા ગોતવાનો કીધો હોય તો જો 23 અવિભાજ્ય સંખ્યા એટલે એનો અવયવ એક જ આવશે. 35 એટલે 5 ગુણ્યા 7 થશે, બરોબર? બીજા કોઈના અવયવ નથી. 46 એટલે 2 ગુણ્યા 23 થશે, બરોબર? 23 પાછા અવિભાજ્ય થઈ ગઈ, 23 બે વાર આવ્યો છે, રેડી? એટલે એકવાર ગણવાનું, કારણ કે બેનું અલગ અલગ છે એટલે એક જ ઘાત મોટી ગણાય. ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 7, આ બધાનો ગુણાકાર કરી નાખો એટલે શું આવશે? 1610 તમારો લસા આવશે. આઠમો સવાલ છે એનો 0 4 હોય તો કે બરાબર ખાલી જગ્યા. હવે શૂન્ય શું કીધું છે વિદ્યાર્થી મિત્રો? 4 કીધું ને એટલે આના બરાબર 0 હોય. આના બરાબર શું હોય? બહુપદી બરાબર 0. એક્સની જગ્યાએ 4 મૂકો ને ભાઈ, 4નો ઘન કરો, ચોકે ચોકે 16 અને 16 ચોક 64. ચાલો આગળ જઈએ. 2નો 4નો વર્ગ કરો 16, 16 ગુણ્યા 13 કરવા જો ને હવે પેલા વર્ગ થાય પછી એને આગળની સંખ્યા સાથે ગુણી નાખીએ, બરોબર? 160 ને 16 13 48, એમાં 160 ઉમેરી દો એટલે 8 0 1 એટલે 208. હાલો 208 પ્લસ કે એક્સ એટલે 4x minus 32. Ready? હવે 64માંથી 32 કાઢો એટલે 32 વધ્યા. 208માંથી 32 કાઢી નાખો, બરોબર? કારણ કે આમ 208 માઇનસ છે એટલે 208 માઇનસ તમારે 32 કરવા પડશે. ચાલો 8માંથી 2 જાય 6, 20માંથી 3 ગયા એટલે 17, 176 અને 4 ગુણાકારમાંથી ભાગાકારમાં આવે અને 4 વડે ભાગી નાખો, ચોકે ચોકે 16 અને ચોકે ચોકે 16. આપણો જવાબ શું આવે છે વિદ્યાર્થી મિત્રો? 44. ક્લિયર? બરોબર? સરળ સવાલ છે ભાઈ, નવમા ધોરણમાં આવો સવાલ પૂછે એવો છે. વાવ, સુપર. જો Sn minus Sn 1 2 Sn minus 1 plus Sn minus 2 બરાબર ખાલી જગ્યા, તો ડી વધે વિદ્યાર્થી મિત્રો. જો આ કોઈ દાખલો પૂછવાના છે નહીં આપણને, એ ફાઇનલ છે, આટલી વસ્તુ યાદ રાખશો, બરોબર? પણ ખાલી જગ્યા વિકલ્પ ખરા ખોટા તરીકે આપણને પૂછી શકે, તેનો જવાબ ડી આવે છે કેવી રીતે લ્યો, બરોબર? ડી લખો છે તો થાય છે કેવી રીતે ભાઈ? જો હું તમને સિમ્પલ સમજાવું.
એ એન બરાબર શું હોય? સોરી, ડી બરાબર શું હોય? ડી બરાબર તો કે a n minus a n minus one કરીએ ને આપણે, કે ભાઈ 10મું પદ તો અહીંયા નવમું પદ, 10માંથી 9, 10મું પદ માઇનસ નવમું પદ, એક આગળના પદમાંથી પાછળનું પદ બાદ કરીએ એટલે આપણે તફાવત મળે છે ડી કે નથી મળતો? રેડી? હવે એ એનનું પણ એક સૂત્ર છે ને આપણી પાસે. કોઈ પદ જોતું હોય તો તમારે શું કરવું પડે? S n minus S n minus one આ કરવું પડે. હવે ત્યાં મેં એન માઇનસ વન કર્યા, જો તો હું અહીંયા એન માઇનસ વન કરું, મતલબ અહીંથી માઇનસ વન કરું, મતલબ અહીંયા માઇનસ વન કરું એટલે અહીંયા શું થઈ જાય? માઇનસ ટુ. આ બેન બાદબાકી કરો, જો છે બાદબાકી a n minus a n minus one, આ બેન બાદબાકી કરો એટલે S n minus S n minus one minus S n minus one, આ માઇનસના પ્લસ થઈ જશે, પ્લસ એસ એન માઇનસ ટુ. હવે બે માઇનસ છે એટલે શું થાય? S n minus two S n minus one plus S n minus two છે આવડું આ. ક્લિયર? તો હા મેં હતું હું તો ડી જ હતો ને ભાઈ, બીજું શું હતું? બરાબર? આ રીતના એ સૂત્ર બને છે વિદ્યાર્થી મિત્રો. ક્લિયર? કોઈ સમાંતર શ્રેણી માટે એ 25 માઇનસ એ 10 બરાબર માઇનસ 45 હોય તો ડી બરાબર ખાલી જગ્યા. બહુ સરસ. 25માંથી 10 કાઢો તો કેટલા વધે? 15 વધે. પણ એ શું હોય? ડી તરીકે હોય. કેવા તરીકે હોય? ડી તરીકે. બરાબર માઇનસ 45, 15 સામે જાય, 45 ભાગ્યા 15 એટલે 15 તેરી 45, 45 માઇનસમાં હતા એટલે ડી માઇનસ 3. શિરોબિંદુ ધરાવતા ત્રિકોણનું મધ્ય કેન્દ્ર, ત્રિકોણનું મધ્ય કેન્દ્રનું સૂત્ર શું છે? જો મધ્ય બિંદુનું 1 પ્લસ 2 છેદમાં 2, તો મધ્ય કેન્દ્રનું સૂત્ર છે આવું છે, x1 plus x2 plus x3 divide 3 અને y1 plus y2 plus y3 divide 3. આ મધ્ય કેન્દ્રનું સૂત્ર થયું, બરોબર? તો અહીંથી કિંમત મૂકતા જાઓ ને, 5 માઇનસ 4 એટલે 1 અને 1 વત્તા 2 એટલે 3, 3 ભાગ્યા 3 એટલે 1 થયું. ચાલો એક્સ એમ મળી ગયો. 7 ને 4 11 ને 4 15, 15 ભાગ્યા 3 એટલે બી 5 આવશે, એટલે મળી ગયા 1 5 આવશે જવાબ આપણો. યસ, 1 5, બરોબર. બહુ સરળ સવાલ હતો ભાઈ. મધ્ય બિંદુ આવડે, મધ્ય કેન્દ્ર આવડે. મધ્ય બિંદુમાં 2, મધ્ય કેન્દ્રમાં 3. ઘટના એ નહીંની સંભાવના એટલી આપી તો ઘટના એની સંભાવના કેટલી થાય ભાઈ? જો એ નહીંની સંભાવના લીટાવાળું 12 વાળું, બરોબર? તો એની સંભાવના કેટલી થાય? જો આની જે આપી એનો છેદ એનો જ રહે, એમાં કન્ફ્યુઝન નહીં કરવાનું, એ જ આવે. ઉપર 3 છે, છેદ કરવાનો છે, છેદ એટલે 5, 3ના 5 કરવા કેટલા નાખવા પડે? 2, 2ના છેદમાં 5. લોજિક મારવાનું છે. બે ધન પૂર્ણાંક, હવે ખરા ખોટા આવ્યા. બે ધન પૂર્ણાંક એ અને બી માટે ગુસ્સા 15 લસ્સા 162 હોઈ શકે, ખોટી વસ્તુ છે. જો યાદ રાખજો, લસ્સા અને ગુસ્સા એકબીજાના અવયવ છે, એટલે કે લસ્સા ભાગ્યા ગુસ્સા નિશેષ ભાગી શકાય, લસ્સાને ગુસ્સા વડે નિશેષ ભાગી શકાય છે. તો 162ને તમે 15 વડે ભાગી શકવાના નથી, મતલબ કે વિધાન છે એ ખોટું છે.
એક્સ અક્ષને ઓછામાં ઓછા બે બિંદુમાં છેદે, ખોટું ભાઈ. દ્વિઘાત બહુપદી આપેલી હોય તો એક્સ અક્ષને વધુમાં વધુ બે બિંદુમાં છેદે ભાઈ, વધુમાં વધુ આવે, ઓછામાં ઓછા નહીં. ઉગમ બિંદુથી એક અંતર 41 છે, આ ખોટું છે, આ પણ ખોટું છે. આજે તમને ઉગમ બિંદુથી કોઈનું અંતર પૂછે ને એના માટે તમારે શું યાદ રાખવાનું ખબર છે? પાયથાગોરિયન ત્રિપુટીઓ. 20 21ની સાથે આવે છે 29. કઈ આવે છે? 29. જો 20નો વર્ગ કરો એટલે 400, 21નો વર્ગ કરો એટલે 441, સરવાળો કરો એટલે 841નું વર્ગમૂળ કાઢશો એટલે I think 29 જ છે, બરોબર? એટલે 29 જ આવવું છે. ચાલો 9 9 81, 2 નવા 18, દુ 36 અને 2 દુ 4, બરોબર? 2 દુ 4, 1 4 1 8 આવી ગયા 841. ઓકે, એટલે 29 એનો આન્સર સાચો છે, આ 41 એનો ખોટો જવાબ છે. 15મો સોરી 16મો સવાલ, પી ઓફ એ 2ના છેદમાં 3, તો આ 3ના છેદમાં 2 શક્ય જ નથી, આનો છેદ અહીંયા આવવો જ જોઈએ, એટલે ખોટું. 6x² minus 2xનો square plus 7નો આલેખ કેવો હોય? જો 0 કરતા એ મોટો ઉપરની તરફ ખુલ્લો, 0 કરતા એ નાનો નીચેની તરફ ખુલ્લો. હવે એ એટલે એક્સ વર્ગનો સહગુણક અને એક્સ વર્ગની અંદર 2 અને 2 માઇનસ એટલે નીચેની તરફ ખુલ્લો પરવલય. આકૃતિ આપી છે, વાહ, તો મજા આવી ગયો સવાલ આવ્યો. હે, એક્સ અક્ષને જેટલા બિંદુમાં છેદે એ તમારો જવાબ. કેવું સરળ થઈ જાય જો. તો 1 2 3 અને 4, 4, બરોબર. 19મો સવાલ, જ્યારે પ્રથમ પદ એ અને સામાન્ય તફાવત ડી હોય તો નીચેના મૂલ્યો માટે સમાંતર શ્રેણીના પ્રથમ 4 પદ શોધવાના. એટલે એ ગોતવાનું, એ પ્લસ ડી ગોતવાનું, એ પ્લસ 2D ગોતવાનું ને એ પ્લસ 3D ગોતવાનું. 4 પદ ગોતવાના. એ અને ડી આપ્યા, મૂકતા જાવ ને ભાઈ, કામ પતી જશે. જો -1 પેલું પદ આવ્યું, બીજું પદ આવ્યું, -1ના છેદમાં 2, રેડી? સાદુરૂપ આપતા જાઓ અને મૂકતા જાઓ એટલે તમને જવાબ મળી જાય. 20મો સવાલ, રેખાખંડનું 3:1 ગુણોત્તરમાં અંતઃ વિભાજન કરતા બિંદુના યામ, વિભાજનના સૂત્રથી તમને એના યામ મળશે 7 અને 3, બરોબર? ઓલું છે ને સૂત્ર, મોટું લાગે ને પણ નાનું એવું જ છે, મોટું નથી. m1 x2 plus m2 x1 છેદમાં m plus 1 m1 plus m2 વાળો, બરોબર? ચાલો જોડકા આપ્યા છે, આ તો મજા આવી જાય જોડકા તો છોકરાઓ જોડકામાં તો મજા આવે, લગભગ આવડતા હોય. જો 5 10 15નું નવમું પદ ભાઈ, નવમું પદ, નવમું પદ એટલે શું થાય? તો કે એ પ્લસ 8D. ચાલો એ 5 પ્લસ ડી કેટલો છે? 10માંથી 5 કાઢો, 5, 5 અઠા 40, 45. ચાલો 45 એટલે કે સી. રેડી? 15મું પદ એટલે એ પ્લસ 14 ડી, એ કેટલો? 5 પ્લસ 8માંથી 5 જાય 3, 14 તેરી 42, 42 ને 5 47 એટલે એ. રેડી? સમાંતર શ્રેણીના જોડકા પૂછ્યા છે તો ભાઈને મજા આવી જાય હો ભાઈ. અને આવા ઈઝી ઈઝી એટલે તો આમ મજા જ આવ્યા રાખે. ચાલો પી ઓફ એ જેમ પી ઓફ એ ડેશ, પહેલામાં જવાબ આવે છે સી અને બીજામાં જવાબ આવે છે એ. પણ વિદ્યાર્થી મિત્રો, થોડીક કાંઈ પ્રિન્ટ મિસ્ટેક છે મારા ખ્યાલથી. પ્રિન્ટ મિસ્ટેક એવી છે કે અહીંયા આની સામે તમારી પાસે હોવું જોઈએ શું? તો કે 7 જેમ, સોરી, 4 જેમ 7 હોવું જોઈએ. શું હોવું જોઈએ? હા, 7 જેમ 4 હોવું જોઈએ. તો તમને ત્યાંથી મળે શું કે પી ઓફ એ માગ્યું છે ને, પી ઓફ એ આપણે વિચારીએ તો જો આ તો આ થાય. જો પી ઓફ એ માટે 7, બેનો સરવાળો 11, એટલે 7ના છેદમાં 11. ક્લિયર? બરોબર. અને બીજા માટે આવે છે એ, એટલે કે 0.6. એના માટે તો અહીં જોવું પડે. રેડી? ચાલો નેક્સ્ટ આગળ જઈએ. વિભાગ બી કેટલા માર્ક્સનો આવે છે? તો કે 18 માર્ક્સ, 9 પ્રશ્નો. કોઈ પણ આપણે કમ્પલસરી 9 પ્રશ્ન આપણે ગણવા ફરજિયાત જ છે, પણ વધારે ગણી શકાય, કોઈ વાંધો નથી, માર્ક્સ તમને મળી શકે છે. બરોબર. જો પહેલો જે સવાલ આપેલો છે એ કેવો છે? તો કે એકદમ ચોપડીનો બેઠો સવાલ છે. 6ની એન ઘાતનો અંતિમ અંક શૂન્ય પોસિબલ જ નથી. તમે એક ઘાત મૂકો તો 6 થાય, 2 મૂકો તો 36માં 6, 3 મૂકો તો 216માં 6. બરોબર. હંમેશા શૂન્ય જોતું હોય તો તમારે એના અવયવમાં 2 અને 5 હોવા જોઈએ, એ નથી. ચાલો હવે આવું તો સારું સરળ થઈ ગયું ને, સહગુણક શૂન્ય શોધો અને સહગુણકો વચ્ચેનો સંબંધ તપાસો. બરોબર. ત્યાર પછી 27મો સવાલ છે, સમાંતર શ્રેણીનો છે, બહુ સરળ સવાલ છે, એકદમ ઇઝીલી. વિદ્યાર્થી મિત્રો, આ તમામ પેપરના જે સોલ્યુશન છે વિદ્યાર્થી મિત્રો, મેં તમને વાત કરી પ્રમાણે આપણી એપ્લિકેશન વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદરથી તમને પેડ કોર્સની અંદરથી સંપૂર્ણ PDF સ્વરૂપે મળી રહેશે. અને જો સારી આપણે રિવિઝન કરીશું તો આપણે ચોક્કસ જે આપણે વિષય અઘરો લાગે છે એ જ આપણને ઇઝી લાગશે અને આપણા માર્ક્સ પણ એવા સારા આવશે, જેથી કરીને આપણે જે ડર છે ગણિતની અંદર, બરોબર, એ ડર દૂર થઈ જશે. ચાલો નેક્સ્ટ સવાલ, ફરીથી સમાંતર શ્રેણી છે, એના બે પદ લખવાના છે. સમાંતર શ્રેણી છે કે નહીં પહેલાં ચેક કરવાનું. ચેક કઈ રીતે કરવાનું? ડી શોધવાનો. 10માંથી 4 તો કે 6, 10માંથી 4 6, 16માંથી 10 6, 22માંથી 16 6. ઓકે, સમાંતર શ્રેણી ડન. બે પદ ગોતવાના, 4 આપ્યા છે, પાંચમું ને છઠ્ઠું પદ આપણે શોધી લેવાનું. બરોબર, A5 અને A6. આગળ જઈએ, 31 નંબરનો સવાલ છે, એ પણ સમાંતર શ્રેણીનો છે. જો બે અંકની કેટલી સંખ્યા 3 વડે ભાગી શકે? અરે ભાઈ, બહુ સરળ સવાલ છે, વાવ. પછી એક સાબિતી આપેલી છે. જો એબીસી અને એએમપી કાટકોણ ત્રિકોણ છે, ખૂણો બી અને એમ કાટખૂણા છે, સાબિત કરો એબીસી એકરૂપ, સોરી સમરૂપ એએમપી. એટલે તો આ તમારે પહેલું સાબિત કરવું છે ને વિદ્યાર્થી મિત્રો, તો ફરજિયાત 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 શું કરવું પડશે? કોઈ પણ એક શરતનો આધાર લેવો પડશે. બા બા બા, બાખુ બા, ખુખુ અથવા ખુખુ ખુ, એ થશે એટલે આ ઓટોમેટિક થઈ ગયેલું છે. જુઓ એસી એપી જુઓ તો દેખાય અહીંયા, બીસી એમપી દેખાય અહીંયા, તો આના આધારે સીધો ગુણોત્તર આપણે લઈ શકાય. એટલે આપણે સાબિત તો ખરેખર કેવું કરવાનું હોય? એક જ કરવાનું હોય. જુઓ સાબિતી તમને આપેલી જ છે અને કાટખૂણા આપ્યા હતા અને એક બેમાં એક સામાન્ય ખૂણો આવતો તો એ મતલબ કે એ સાબિત થઈ ગયું છે.
ત્રિકોણની બે બાજુના મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા ત્રિકોણની ત્રીજી બાજુને કેવી હોય છે? સમાંતર હોય છે. આ પણ એક સાબિતી છે, બહુ સરળ સાબિતી આપેલી છે. પી અને ક્યુ છે વિદ્યાર્થી મિત્રો, અહીં 9 નથી હો, અહીંયા શું છે? પી અને ક્યુ. જ્યાં યાદ રાખજો, અહીંયા ક્યુ છે, બરોબર. એબી અને એસીના મધ્યબિંદુ છે. મધ્યબિંદુ હોય એટલે એના અંતર સમાન હોય, એટલે કે એપી બરાબર પીબી અને એક્યુ બરાબર ક્યુસી. પછી ગુણોત્તર લ્યો, 1 મળશે, 1 મળશે એટલે સરખું થયું. પરિણામ સરખાવો, સરખાવશો એટલે પ્રમેય 6.2ના આધારે આપણે એવું કહી શકીએ કે ગુણોત્તર સરખા છે, એનો મતલબ કે બાજુને સમાંતર છે. પછી સેમ ચોપડીનો જ દાખલો છે વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયની અંદર આવેલો બેઠો દાખલો છે. થેલ્સના ઉપયોગથી કરવાનો. શેના ઉપયોગથી કરવાનો વિદ્યાર્થી મિત્રો? થેલ્સના ઉપયોગથી. ફરીથી એક સાબિતી આપી છે. આ સાબિતી ઘણી વખત બોર્ડની એક્ઝામમાં પણ પૂછાઈ ગયેલી છે વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો. સમલંબ ચતુષ્કોણની અંદર એઓના છેદમાં બીઓ, સીઓના છેદમાં ડુ સાબિત કરવાના. યુગ્મ કોણ આવડે? યુગ્મ કોણ આવડે તો સાબિત થઈ ગયું ભાઈ. સામે સામે બે ત્રિકોણ લઈ લેવાના છે, બરોબર છે. પછી બહુ સવાલ સરળ આપ્યો છે, 2:3માં વિભાજન અંતર સૂત્ર, સોરી વિભાજન સૂત્ર આપણી પાસે કમ્પ્લીટ હોવું જોઈએ, એટલે આ દાખલો આપણો પતી જાય એવો છે, બરોબર. ફરીથી અરે મધ્ય બિંદુ એટલે તો કાંઈ નહીં, હમણાં કીધું x1 છેદમાં x1 plus x2 divide by 2 અને y1 plus y2 divide by 2, બરોબર. સેક્શન સી એટલે વિભાગ સી જે આવે છે વિદ્યાર્થી મિત્રો 18 માર્ક્સનો આવે છે. કેટલો આવે છે વિદ્યાર્થી મિત્રો? 18 માર્ક્સનો આવે છે ટોટલ. કોઈ પણ 6 દાખલા ગણવાના. કેટલા ગણવાના? 6. અને એમાં લખી જ લેજો, એકાદો આદેશ અથવા લોપ હશે. જો પહેલો દાખલો આપણે લોપ છે, આદેશ છે અહીંયા, બરોબર. તો આદેશની રીતે સોલ્વ કરવાનો. અને આદેશ એટલે શું? તો કે આદેશ એટલે સૂત્રનો કર્તા બનાવવાનો કોઈ પણ સમીકરણમાંથી એક્સ અથવા તો વાયને, એક્સ અથવા તો વાયને, બરોબર. તો એ તમારે રિવિઝન કરવું છે કોઈ પણ પાઠનું, તો મેં આપણે આગળ ચર્ચા કરી, આપણે એપ્લિકેશનમાં તમને મળી જશે, આનું સોલ્યુશન પણ તમને ત્યાં જ મળવાનું છે, બરોબર. ત્યાર પછી આપણે આગળ જઈએ તો 41 નંબરનો સવાલ છે, કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? ફરીથી તમારે આવે છે વિભાજન સૂત્ર. શું આવે છે? ફરીથી વિભાજન સૂત્રના ઉપયોગથી, બરોબર. 42મો સવાલ છે, ચોરસના શિરોબિંદુ છે. ઓહો, આ તો એલું ઇઝી થઈ ગયું. ચોરસના શિરોબિંદુ કીધા છે, મતલબ તમારે અંતરસૂત્ર વાપરવાનું, એ બી ગોતવાનું, બીસી ગોતવાનું, સીડી ગોતવાનું, એડી ગોતવાનું, ચાર બાજુ મેળવી બે વિકર્ણ ગોતવાના, બરોબર. ચારે બાજુ સરખી, બે વિકર્ણ સરખા, મતલબ ચોરસ. જો મતલબ શું થાય? ચોરસ. પછી આંકડાશાસ્ત્ર, બધાની પ્રિય વસ્તુ એટલે આંકડાશાસ્ત્ર, બરોબર. તો આંકડાશાસ્ત્રની અંદર આપણે પહેલી વસ્તુ તો એ કે મધ્યક પૂછે, મધ્યસ્થ પૂછે કે બહુલક પૂછે, આપણી પાસે તમામના સૂત્ર આપણને આવડતા હોવા જોઈએ, બરોબર. તમામ સૂત્ર આવડતા હોવા જોઈએ. પછી 46 નંબરનો સવાલ છે, એમાં સંભાવના છે. તો જો પાસાની વાત આવી છે, બરોબર. તો સંભાવના તો કે એટલું બધું અઘરું તો છે નહીં કે જેથી આપણે આમ તકલીફ પડી જાય કે આપણે ગણતરી ન થાય. એક યાદ રાખવાનું, સંભાવનામાં એને અતિ સંક્ષિપ્ત સ્વરૂપ આપવું જરૂરી છે, ભૂલાય નહીં. પછી વિભાગ ડીની વાત કરીએ તો કોઈ પણ 5 ગણવાના છે અને 20 માર્ક્સના છે, બરોબર. કોઈ પણ 5 ગણવાના છે. તો એની અંદર પહેલો સવાલ તમને જે વિદ્યાર્થી મિત્રો આપેલો છે, બરોબર, કે ફૂટબોલના મેદાનમાં 15 પગથિયાવાળી નાની અગાસી છે, પ્રત્યેકની લંબાઈ 50 મીટર, નક્કર કોન્ક્રીટ બનાવેલા છે, પગથિયાની ઊંચાઈ 1/4 મીટર, પહોળાઈ 1/2 મીટર, આકૃતિ આપેલી છે. તો કુલ કેટલા ઘનફળ કોન્ક્રીટની જરૂર પડશે? એક સૂચન આપેલું છે, પ્રથમ પગથિયું બનાવવા જરૂરી કોન્ક્રીટનું ઘનફળ એટલે એની લંબાઈ ગુણ્યા ઊંચાઈ ગુણ્યા પ્રત્યેકની લંબાઈ એટલે 50 મીટર ઘન, બરોબર. એનો ઉપયોગ કરી અને તમારે પહેલાં તો એક શું બનાવવી પડે? શ્રેણી બનાવવી પડે. જો આ કોઈ લંબઘન પૃષ્ઠફળનો પાઠ નથી હો ભાઈ, હા સોરી, એના ચેપ્ટરનો દાખલો નથી, સમાંતર શ્રેણીનો દાખલો છે, બરોબર, યાદ રાખજો. શ્રેણી બનાવી અને આપણે એના સરવાળો કરી દેવાનો. સરવાળો કરશો એટલે તમને જવાબ મળશે 750. ફરીથી સમાંતર શ્રેણી આપી છે, બરોબર. આગળ જઈએ, ફરીથી સમાંતર શ્રેણીનો દાખલો આપ્યો છે, જો હે ને, મસ્ત પેપર છે હો ભાઈ. ત્રિકોણની બાજુ આપેલી છે, નક્કી કરવાનું છે કે ત્રિકોણો કાટકોણ છે અથવા તો કાટકોણ ત્રિકોણ હોય તો કર્ણ કેટલો. કાટકોણ હોય તો કર્ણ મોટો હોય, યાદ રાખજો. ત્રણેય બાજુમાં સૌથી મોટી બાજુ કોઈ હોય? કર્ણ. હું કામ? મોટા ખૂણાની સામેની બાજુ મોટી હોય, 90 અંશનો ખૂણો હોય એટલે કાટકોણ હોય, એક 90 હોય એટલે બાકી બે ખૂણા ત્રિકોણના લઘુકોણ થયા. તો 90 અંશ જ મોટો છે તો સામેની બાજુ જ મોટી થવાની છે. તો પહેલાં તો જોઈ લેવાનું આમાં શું કરવાનું. હંમેશા જ્યારે આ પ્રકારનો સવાલ આવે ને ત્યારે એક વસ્તુ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કે તમને જે ત્રણ બાજુ આપેલી હોય ને, ત્રણ બાજુ, બરોબર, એક તમને વ્યવસ્થિત સમજાવી દઉં. ત્રણ બાજુ આપેલી હોય ને એમાંથી મોટી બાજુનો વર્ગ કરી દેવાનો, એટલે એ આવશે 25નો 625. પછી બે નાની બાજુના વર્ગનો સરવાળો કરવાનો, 7નો વર્ગ 49, 24નો વર્ગ થશે 576, બરોબર. આ બેન સરવાળો કરો એટલે કેટલો થાય છે? 625 થઈ જાય છે. મતલબ કે આ કાટકોણ ત્રિકોણ બનાવે તો મોટું કોણ હતું? તો કે 25, તો એ શું થયો? એનો કર્ણ થયો, બરોબર. એમાં કાંઈ હોતું નથી, વર્ગના સરવાળા કરવાના છે બેઠા બેઠા. વાવ, ચાલો આકૃતિ પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપવાનો. થેલ્સને યાદ કરો ભાઈ, કોને યાદ કરવાનો છે? થેલ્સ. ફરીથી થેલ્સ, સોરી સાબિતી છે, બરોબર. ફરીથી એક સાબિતી છે. હા, છઠ્ઠા પાઠની સાબિતીઓ વિદ્યાર્થી મિત્રો આવે હો. ફરીથી બહુલક, બહુલક માટે તો એક જ વસ્તુ, હું આપણી પાસે બહુલકનું સૂત્ર હોવું જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો આ સંપૂર્ણ પેપરનું જે સોલ્યુશન છે તે આપણી એપ્લિકેશન વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર પેડ કોર્સની અંદરથી તમને મળી જશે સંપૂર્ણ PDF સ્વરૂપે. ધન્યવાદ.